નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ, એના આજે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક છે એના પાંચમા પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે. પાંચમો પ્રશ્ન આપણને આપ્યો છે કે એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ છત્રીસ મીટર છે. બગીચો છે કેવો છે? લંબચોરસ છે અને પરિમિતિ નહીં પરંતુ આપણને આપે છે અર્ધ પરિમિતિ, એટલે કે અડધી પરિમિતિ છત્રીસ મીટર આપેલી છે તથા તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતા ચાર મીટર વધુ છે. તો બગીચાની બાજુઓનું માપ આપણે શોધવા આપણને કીધું છે. તો બગીચાની બાજુનું માપ એટલે કે પહોળાઈ અને લંબાઈ આપણે આલેખની મદદથી શોધીશું. તો બધાથી પહેલા આપણે શું કરવું પડશે? જો સમીકરણ નથી આપ્યું એટલે સમીકરણ બનાવવા પડશે. બગીચો છે પરંતુ કેવો છે? લંબચોરસ. તો ધારો કે આવો કોઈક લંબચોરસ બગીચો છે, હેને, એની પહોળાઈ જો હંમેશા પહોળાઈ નાની હોય લંબાઈ કરતા, તો પહોળાઈને હું એક્સ ધારી લઉં છું અને એવી રીતે લંબાઈને હું વાય ધારી લઉં છું. તો એક્સ અને વાય, તો અહીં આપણે લખી શકીએ હવે કે શું લખી શકીએ? ધારો કે ધારો કે પહોળાઈ, ચલો પહોળાઈ આપણે કેટલી ધારેલી છે? તો એક્સ, તો પહોળાઈ બરોબર એક્સ મીટર આપણે ધારેલી છે. અને લંબાઈ આપણે કેટલી ધારીએ? તો લંબાઈ કેટલી ધારેલી છે? વાય મીટર. તો લંબાઈ બરોબર વાય. રેડી? ચાલો હવે આપણે શું કરીશું? તો જો આપણને શું કીધું છે કે જેની પહોળાઈ છે એના કરતા ચાર વધારે, તો જે પહોળાઈ છે, પહોળાઈ કેટલી છે? તો પહોળાઈ એક્સ છે. તો આ એક્સ ની અંદર આપણે ચાર ઉમેરી દેવાનું, તો એક્સ વત્તા ચાર, તો એક્સ ની અંદર એટલે કે પહોળાઈમાં ચાર ઉમેરીએ તો આપણને શું મળે? લંબાઈ મળે. આવું આપણને કીધેલું છે જે સંખ્યા છે એના અંદર. તો આવી રીતે આપણને સમીકરણ નંબર એક મળી જાય. હવે બીજું સમીકરણ આપણને કઈ રીતે મળશે? તો એના માટે શું કરીશું? અર્ધ પરિમિતિ આપણને આપી છે. જો અર્ધ પરિમિતિ બરોબર, અર્ધ પરિમિતિ પણ કોની અર્ધ પરિમિતિ? તો લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ બરોબર. હવે જો આપણને આપણને ચોરસની પરિમિતિ કીધી હોય તો ચાર એલ આવે, પરંતુ અહીંયા શું છે? લંબચોરસ છે, તો બે વાર શું આવે? પહોળાઈ, અને બે વાર શું આવે? લંબાઈ. એટલે આપણને આ સૂત્ર યાદ છે, બે વાર લંબાઈ અને બે વાર પહોળાઈ. તો આવું આપણને સૂત્ર મળતું હતું. પણ અર્ધ પરિમિતિ એટલે ભાગ્યા શું કરવાનું? બે કરવાનું. આ બે બે ઉડી જાય. ચલો હવે શું કરીએ? અર્ધ પરિમિતિ કેટલી આપી છે? એની નીચે અર્ધ પરિમિતિ લખવાની છત્રીસ અને બરોબર બે બે ગયા. એલની જગ્યા પર લંબાઈ આપણે કેટલી ધારેલી છે? વાય ધારેલી છે, વત્તા બી એટલે કે પહોળાઈ આપણે કેટલી ધારેલી છે? એક્સ ધારેલી છે. આના અંદર આપણે વાયને સૂત્રનો કર્તા બનાવી દઈએ જો, તો વાય બરોબર કેટલા છે? છત્રીસ, અને પેલો આ બાજુ આવે તો માઇનસ થઈ જાય. તો આવી રીતે આપણને મળી જાય સમીકરણ નંબર બે, આવી રીતે મળી જશે. ને હવે શું કરીશું? તો હવે આપણે આના પરથી શું બનાવીશું? જુઓ, સમીકરણ એક પરથી સમીકરણ એક પરથી આપણને સરસ મજાનો એક કોઠો મળશે અને એવી જ રીતે સમીકરણ બે પરથી સમીકરણ બે પરથી તો આપણને છે ને ચાર બિંદુઓ મળશે એ બી પી ક્યુ. એને આપણે આલેખ પર દર્શાવશું એટલે આપણને મળી જશે આપણી લંબાઈ અને પહોળાઈ. કયા બગીચાની? તો લંબચોરસ બગીચાની. ચાલો, તો એના માટે આપણે બે કોઠા બનાવવા પડશે. જો તમારા જોડે સ્કેલ હોય તો તમારે આવા સાપોળિયા પાડવાના નથી થતા, તમારા લોકોએ શું કરવું પડશે? તો સ્કેલનો ઉપયોગ કરવો પડશે. ચાલો, એક્સ ને ધારી લેવાનું છે આપણે અને વાય ને સૂત્રનો કર્તા બનાવવાનું છે. એક્સ ને ધારી લેવાનું અને વાય ને સૂત્રનો કર્તા બનાવવાનો અને એક્સ ની ધારેલી કિંમત આ સૂત્રમાં આપણે મૂકવાની છે. એવું આપણે ક્યાં શીખ્યા હતા? તો હજારો વર્ષ પહેલા આપણે આલેખની રીતમાં એવું આપણે શીખ્યા હતા. કેટલા વર્ષ પહેલા? હજારો વર્ષ પહેલા. ચાલો, તો આ મારા બની ગયા કોઠા. એક્સ ની કિંમત ધારી લેવાની, વાય ને સૂત્રનો કર્તા બનાવવાનો છે. વાય ને સૂત્રનો કર્તા આપણે એડવાન્સમાં બનાવેલો છે. સમીકરણ એકમાં જુઓ તો લંબાઈની જગ્યા પર અહીંયા શું આવશે? વાય આવી જાય. સમીકરણ એકની અંદર અહીં લંબાઈની જગ્યા પર શું આવશે? વાય આવશે. એટલે વાય બરોબર એક્સ વત્તા ચાર આપણને મળે. અહીંયા શું આવે? તો વાય બરોબર એક્સ વત્તા ચાર. તો અહીંયા શું આવશે? વાય બરોબર એક્સ વત્તા આપણને ચાર મળશે, બરોબર. આ લંબાઈની જગ્યા પર આપણે શું મૂકી દેવાનું? વાય મૂકી દેવાનું. તો આપણને સમીકરણ એક મળી જાય. ચાલો, હવે અહીંયા જે છે બીજું સમીકરણ, એનામાં શું મળે છે? વાય બરોબર છત્રીસ માઇનસ એક્સ. તો અહીંયા લખવાનું ભાઈ છત્રીસ માઇનસ એક્સ. અને હવે શું કરીશું? તો ધારી લેવાનું. શું ધારી લેવાનું? કિંમતો. તો કોની કિંમતો? તો એક્સ ની કિંમતો. ચાલો, એક્સ બરોબર આપણે અહીંયા કેટલા ધારીએ? તો એક્સ બરોબર જો હું જીરો ધારું તો જીરો વત્તા ચાર એટલે કેટલા મને મળે ભાઈ? ચાર મળે, બરોબર છે. એવી રીતે જો આને બે ધારું છું તો મને કેટલા મળશે? એક્સ ને જો બે ધારું ને મૂકું તો બે ને ચાર કેટલા મળે? છ મળે, બરોબર. ચાલો, તો અહીંયા હું બે ધારું તો અહીંયા કેટલા મળશે? બે ને ચાર મને છ મળશે. હવે સમીકરણ બે પરથી એક્સ બરોબર હું કેટલા ધારું? જો હું એક્સ બરોબર અહીંયા દસ ધારી લઉં છું તો મને કેટલા મળશે? અહીંયા દસ મૂકી દો, છત્રીસ માંથી દસ જાય તો કેટલા મને મળશે? છવ્વીસ મળશે. અને જો હું છવ્વીસ ધારી લઉં તો છત્રીસ માંથી છવ્વીસ જાય તો કેટલા રહે? તો દસ રહે. તો મને અહીંયા કેટલા મળશે? દસ મળશે. ચાલો, હવે આપણે શું કરવાનું? તો આ આપણને શું મળ્યું? મને એ, બી અને પી અને ક્યુ નામનું મને બિંદુ મળ્યું, જેમાં એની કિંમત કેટલી છે? જીરો ચાર છે, એટલે એક્સ બરોબર જીરો, વાય બરોબર ચાર. બિંદુ બી માં એક્સ બરોબર બે, વાય બરોબર છ. બિંદુ પી માં દસ અને છવ્વીસ ને ક્યુ માં એક્સ છવ્વીસ અને વાય દસ આપેલો છે. આને આપણે હવે આલેખ પર દર્શાવવાનું છે. ક્યાં દર્શાવીશું? આને આપણે આલેખ પર દર્શાવવાનું છે. તો જો અહીં આપણે લખી દેવાનું બિંદુ એ બી પી ક્યુ ને આલેખ પર દર્શાવતા તેમજ તેમજ તેમને જોડતી રેખા એ બી અને પીક્યુ દોરતા. આ વાક્ય ફિક્સ જ છે, બધી આલેખની રીતમાં આ વાક્ય આપણે યુઝ કરવાનું છે, એ બી અને પીક્યુ દોરતા. કોઈ પણ દાખલો હોય જે આલેખની વાત આવે, આલેખની રીતની, તો ત્યાં આપણે આવી લાઈન લખવી જ પડશે. તો આવું આપણે કરશું તો ખબર છે આપણને, તો આપણને શું મળશે? સામાન્ય બિંદુ મળશે, હેને? તો માટે આપણે અહીં સામાન્ય બિંદુ શું મળશે? અહીં સામાન્ય બિંદુ, સામાન્ય બિંદુ ખાલી જગ્યા મળે છે, કેમ કે મને હમણાં ખબર નથી, એ આલેખ પરથી ખબર પડશે. ચાલો તો આલેખ દોરીએ આપણે. તો બધાથી પહેલા જુઓ, એ કેટલું છે? જીરો ચાર છે. ચાલો તો એ કેટલું છે? જીરો ને ચાર. તો એક્સ પર શું આવશે? અહીંયા જીરો આવશે. જો મેં શું કર્યું છે, અહીંયા એક્સ પર બે ચાર છ અને એક્સ અક્ષ કહેવાય, એને મેં શું કર્યું છે? બે ચાર છ એમ લીધું છે, બે એકમનો ગેપ રાખ્યો છે. અને અહીંયા વાય પર મેં પાંચ એકમનો ગેપ રાખ્યો છે, કારણ કે અહીંયા માતું નથી એટલા માટે. પણ તમારે એવું કરવાની જરૂર નથી, બરાબર? તમે વ્યવસ્થિત થોડો દોરજો. ચાલો બે ચાર છ, આપણે એ જે છે એની કિંમત કેટલી છે? જીરો ને ચાર. તો એની કિંમત જીરો ને ચાર, તો એક્સ પર જીરો આને કહેવાય, વાય પર ચાર આને કહેવાય. પાંચની પહેલા શું આવે? અહીંયા ચાર આવશે પાંચની પહેલા. તો અહીંયા આવી રીતે કુંડાળું કરી દેવાનું. તો આ આપણું બિંદુ એ થઈ ગયું. ચાલો બિંદુ બી કેટલું છે? તો બિંદુ બી છે જો બે ને છ, બે ને છ. તો એક્સ પર બે આ રહ્યા અને વાય પર છ, એટલે છ છ છ છ ક્યાં આવશે? તો પાંચની થોડીક જ ઉપર. તો પાંચની થોડીક જ ઉપર શું આવશે અહીંયા? અહીંયા આપણું આવી જશે બિંદુ બી. તો બિંદુ એ અને બી આપણને મળી ગયું. ચાલો બિંદુ બિંદુ પી દસ અને છવ્વીસ. બિંદુ પી કેટલું છે? દસ અને છવ્વીસ. તો એક્સ પર દસ અને અહીંયા છવ્વીસ. ચાલો પચીસ અને અહીંયા શું આવશે? અહીંયા થોડુંક ઉપર, એટલે કે અહીંયા આવી જશે આપણું આ છવ્વીસ. ચાલો હવે શું કરીશું? લાસ્ટ બિંદુ કયું છે? ક્યુ, છવ્વીસ અને દસ. આ રહ્યા છવ્વીસ અને આ પાંચ અને આ દસ. તો આ થઈ ગયું આપણું આ બિંદુ પી અને આ બિંદુ કયું છે આપણું? બિંદુ ક્યુ. હવે શું કરવાનું? તો એ બી ને જોડતી આપણે લાંબી રેખા દોરવાની છે ને પીક્યુ ને જોડતી આપણે લાંબી રેખા દોરવાની છે.
જે એ બી છે અને પીક્યુ છે એને મારે જોડી દેવાનું. ચલો, એ બી ને આવી રીતે આપણે જોડી દેવાનું, સોરી પીક્યુ ને અને એ બી ને જોડી દેવાનું, પણ આમ લંબાવવાનું છે, બરોબર? આવી રીતે એને આપણે લંબાવવાનું છે. ચાલો, તમારે સ્કેલનો ઉપયોગ કરવાનો, સીધી રેખા દોરવાની. જો આ રેખા દોરવામાં તમે ભૂલ કરશો તો જવાબમાં ભૂલ પડશે, બરોબર? તો આવી રીતે આ રેખાઓ જે છે લંબાવી દેવાની, એ બી ને પીક્યુ ને લંબાવી દેવાની, જોડી દેવાની છે. હવે ચેક કરો કે બંને કયા બિંદુ પર એકબીજાને મળે છે, કયા બિંદુ પર એકબીજાને છેદે છે. તો જો બંને અહીંયા એકબીજાને છેદે છે, અહીંયા એક્ઝેક્ટ. તો એક્સ પર જો આ એક્સ પર કયું છે? સોળ છે, અને આમ આપણે આવશું તો વીસ મળશે વાય પર. એટલે આપણને શું મળે છે? આને કોઈ પણ નામ આપી દેવાનું, બરોબર? ચાલો, એ બી તો છે, પીક્યુ બી છે, તો હું આને આર નામ આપી દઉં. આર, આર સામાન્ય બિંદુ આર કેટલું છે? તો સામાન્ય બિંદુ આર એક્સ પર મને સોળ મળે છે અને વાય પર વીસ મળે છે. સ્કેલ મૂકીને આમ ચેક કરી લેવાનું, એક્સ પર સોળ અને વાય પર મને કેટલું મળશે? વીસ મળે છે. તો બસ આપણને ઉકેલ મળી ગયો એક્સ અને વાયની કિંમત. તો સામાન્ય બિંદુ મને કેટલું મળ્યું? તો સામાન્ય બિંદુ આર અને કૌંસમાં શું લખવાનું મારે? સોળ મળ્યું અને વીસ મળ્યું. હજુ આપણે એકવાર ચેક કરી લઈએ કયું કયું મળે છે. સોળ અને વીસ. ચાલો, હા, તો સોળ અને વીસ. તો અહીંયા શું આવશે? માટે ઉકેલ, માટે ઉકેલ એક્સ બરોબર મને કેટલું મળ્યું છે? અહીંયા સોળ મળે છે અને વાય બરોબર મને વીસ મળે છે. હવે જુઓ, આપણે એને શું ધાર્યું હતું? તો પહોળાઈ એક્સ લીધી હતી, તો માટે જે પહોળાઈ આપણે એક્સ લીધી હતી, એક્સ ની કિંમત મળી ગઈ. પહોળાઈ બરોબર એક્સ બરોબર એક્સ ની કિંમત સોળ મળે છે, એટલે શું આવશે અહીંયા? સોળ મીટર આવશે, સોળ મીટર. અને એવી રીતે આપણે લંબાઈને શું ધાર્યું હતું? લંબાઈને વાય ધારી હતી, તો લંબાઈ વાય બરોબર મને કેટલી મળી? વીસ મીટર મને મળી ગઈ. કઈ રીતે? આલેખની રીત દ્વારા. બીજું સાંભળો, અહીં આ લોકોએ શું કીધું હતું કે જે લંબાઈ છે એ પહોળાઈ કરતા ચાર વધારે, પહોળાઈ સોળ છે, સોળમાં ચાર ઉમેરે તો વીસ થાય. તો આવી રીતે રીચેકિંગ અથવા ક્રોસ ચેકિંગ આપણે કરી શકીએ છીએ. તો અહીંયા આપણો દાખલા નંબર પાંચ, પ્રશ્ન નંબર પાંચ પૂરો થાય છે. લખી લો, પેજ નંબર એક, પેજ નંબર બે અને આલેખ. આ આલેખનો સ્ક્રીનશોટ લઈ લેજો ખાસ, કે પેજ નંબર એક, પેજ નંબર બે અને આલેખ.
જો હજુથી આપણે એકવાર સમજીએ આ દાખલો, તો લંબચોરસ બગીચો છે, એની મેં પહોળાઈ એક્સ ધારી, લંબાઈને વાય ધારી લીધી. આપણને કીધું છે કે લંબાઈ કેટલી છે, તો મેં પહોળાઈમાં ચાર ઉમેરી એટલી છે, એટલે કે વાય બરોબર એક્સ વત્તા ચાર મને એક સમીકરણ મળી જશે. હવે અર્ધ પરિમિતિ, પરિમિતિ લંબચોરસની શું થાય? બે કૌંસમાં એલ વત્તા બી થાય અને અર્ધ એટલે ભાગ્યા બે કરવાનું, બે બે ઉડી જાય, તો મને સમીકરણ શું મળે? તો જો અર્ધ પરિમિતિની જગ્યા પર છત્રીસ મૂકી દઉં ને વાયના સૂત્રનો કરતા બનાવો તો સમીકરણ નંબર બે મને મળી જાય. આવી રીતે બે કોઠા પાડવાના, એક્સની કિંમત ધારી લેવાની, પછી અહીંયા મૂકવાની, તો મને વાય મળી જાય, ચાર બિંદુ મળી જાય અને આલેખ પર આપણે દર્શાવીએ એટલે આપણને ઉકેલ મળી જાય. એ બી ને પીક્યુ જે રેખા છે એને જોડીએ તો ઉકેલ મળી જાય. એક્સ સોળ અને વાય વીસ. પહોળાઈ એક્સ ધારી હતી એટલે સોળ મીટર, લંબાઈ વાય ધારી હતી વીસ મીટર. અને આપણને કીધેલું છે કે લંબાઈ કેટલી છે, તો ચાર વધારે છે પહોળાઈ કરતા, તો પહોળાઈ સોળ અને લંબાઈ વીસ. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર પાંચ પૂરો થાય છે. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.